ઓમ શ્રી ગણેશાય નમઃ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર્વિજયોર્ભૂતિર્ ધ્રુવા નીતિર્મતિર્મમ. વંદે દેવ ઉમાપતિં સુરગુરું વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાંકવહ્નિનયनं વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ. દત્તાત્રેયાય વિદ્મહે અવધૂતાય ધીમહિ તન્નો દત્તાત્રેય નમો પ્રચોદયાત. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદાવરે. દર્શક મિત્રો, આપણે જ્ઞાન ગંગાની અંદર સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ શૌનકાદિ મુનિઓ સૂતજી મહારાજને પ્રણામ કરીને કહેવા લાગ્યા, મહારાજ, આપ જે અમને શિવ પુરાણની કથા સંભળાવો છો, અમને બહુ આનંદ આવી રહ્યો છે. મહારાજ, સતીની ઉત્પત્તિ કઈ રીતે થઈ? શિવજીએ સતીની સાથે કઈ રીતે લગ્ન કર્યા, તેમનો સ્વીકાર કર્યો, તેમની સુંદર કથા અમારે સાંભળવી છે. મહારાજ, આપ અમને કહો. સૂતજી કહેવા લાગ્યા કે હે મહામુનિઓ, તમે બહુ જ ભાગ્યશાળી છો કે પવિત્ર દિવસોની અંદર તમને ભોળાનાથની કથા સાંભળવાનું મન થયું છે. સાંભળો, શિવજી તો મહાતત્વ રૂપે છે, પરબ્રહ્મ સ્વરૂપે છે, નિર્ગુણ છે, નિરાકાર છે. સતી ઉમાને કારણે ભોળાનાથ સાકાર સ્વરૂપ બન્યા છે. જેમના જમણા અંગમાંથી બ્રહ્મા અને ડાબા અંગમાંથી વિષ્ણુ ઉત્પન્ન થયા. બ્રહ્માના શરીરની અંદરથી 7 ઋષિઓની ઉત્પત્તિ થઈ છે. એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ, જેનું સ્વરૂપ મનોહર છે. શુભ્ર વર્ણવાળી હતી તે કન્યા. બધાએ તેમનું નામ સંધ્યા એવું પાડ્યું છે. મહામુનિઓ, સંધ્યાનું ચરિત્ર બહુ સુંદર છે. પાપને બાળીને ભસ્મ કરે એવું છે. સંધ્યાની સામે જોયું મુનિઓએ તો દક્ષ આદિ મરીચી ઋષિઓને શોક ઉત્પન્ન થયો. બ્રહ્માના હૃદયમાંથી એક સુંદર પુરુષ પ્રગટ થયો છે, જેના કમળ જેવા નેત્ર છે, જેના શરીરની અંદરથી મંદ મંદ સુગંધ આવી રહી હતી. વળી તે મનને મથી નાખે એવો હતો આ, અને તેનું સ્વરૂપ મનોહર હતું, સુંદર હતું. બધા ઋષિમુનિઓએ તેનું નામ કામદેવ એવું પાડ્યું છે. તેમણે બ્રહ્માની સન્મુખ આવી અને કહેવા માંડ્યું કે હે પિતાજી, તમે મારી ઉત્પત્તિ કરી, હું તમારો દીકરો છું, તો હવે તમે મને કોઈ કામ બતાવો, મારે શું કામ કરવાનું? બ્રહ્માજી કહેવા લાગ્યા, બેટા, તમે તમારા રૂપ વડે, વળી તમારી પાસે 5 બાણ છે, એ બાણો વડે સ્ત્રી અને પુરુષોને તમે મોહ પમાડો, આ તમારું કામ છે અને એવી સૃષ્ટિ તમે રચો. મારું તમને વરદાન છે બેટા, કોઈ પણ દેવનું તમારી સામે જોર નહીં ચાલી શકે. હું વિષ્ણુ કે શિવ, કોઈ પણ દેવ હશે ને, તમે એને વશ કરી લેશો, તમને કોઈ રોકી શકશે નહીં, તમે સર્વત્ર ગતિ કરી શકશો. સાંભળી કામદેવ વિચાર કરવા લાગ્યા છે કે પિતાજીએ મને વરદાન આપ્યું છે કે તમે જગતને મોહ પમાડો, તમે બધાને વશ કરી લેશો.
પિતાજીએ કહ્યું તે બધું સાચું છે? મારા મનમાં ખરેખર મારામાં એવું સામર્થ્ય છે કે નહીં? માટે તેણે બાણોનો ઉપયોગ મુનિઓ ઉપર અને પિતા બ્રહ્માજી ઉપર કરવા માંડ્યો છે. એટલે બધા ઋષિ મુનિઓ મોહિત થઈ ગયા છે. સંધ્યા વંદન જે કરતા હતા, હાથમાં માળાઓ હતી તે છૂટી ગઈ. બ્રહ્મા ઉપર પણ તેમણે તેનો ઉપયોગ કર્યો. આવા સમયે 49 ભાવ ઉત્પન્ન થયા છે. સંધ્યાએ તે ભાવો ધારણ કર્યા. હાવભાવ સંધ્યા કરવા લાગી. તેનું સ્વરૂપ વધુ કાંતિમાન બની ગયું. બ્રહ્મા તે મુનિઓ કન્યાને જોઈ અને મોહિત થઈ ગયા, કામથી વશ થઈ ગયા છે. પોતાની દીકરી એવી સંધ્યાની સામે વિકાર આસક્ત ભાવ જોવા લાગ્યા. આવું વૃત્તાંત જોઈ કામદેવને વિશ્વાસ બેસી ગયો કે ખરેખર બ્રહ્માનું વરદાન સાચું છે. બ્રહ્મા અને મુનિઓ પાપ બુદ્ધિવાળા બન્યા. તેમણે શિવજીની સ્તુતિ વંદના કરી. અસિતગિરિસમં સ્યાत् કજ્જલં સિંધુપાત્રે સુરતરુવર શાખા લેખિની પત્રમુર્વી લિખિત યદિ ગૃહીતવાન શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામીશ પારં ન યાતિ. શિવ પંચાક્ષર હે નામ, હે મહામંત્ર વો નામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. हाथ में शिवजी त्रिशूल डमरू, गले में मुंड की माला, जटा मुकुट में गंगा विराजे, जग को पावन करनारा। ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર બમ બમ નમઃ શિવાય, બમ બમ ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય. શિવ પંચાક્ષર નામ હે મહામંત્ર વો નામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ભૃંગી નાચે ગાવે, યક્ષ કિન્નર મૃદંગ બજાવે, સંત યોગી સબ મિલકે ગાવે, સબ ભગતન સબ મિલકે ગાવે, જગ કા પાલનહાર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સર્વ મુનિઓ મનથી વ્યાકુળ થઈ ગયા છે કે શાંતિ મળતી નથી, કારણ કે ન થવાનું થઈ ગયું. મન જ્યારે બહુ દુઃખિત થઈ જાય ત્યારે દુઃખને શિવજી મહારાજ દૂર કરે છે. એનું નામ સ્મરણ, એનું ભજન, એનું કીર્તન એ જ એનું દુઃખ દૂર કરે છે. શિવજીની પાસે આવ્યા છે બધા મુનિઓ, બ્રહ્માદિ, ભગવાનને પ્રણામ કરવા લાગ્યા છે, સ્તુતિ વંદના કરી છે. શિવજી કહેવા લાગ્યા કે હે બ્રહ્મા, તમે જે કંઈ કર્યું છે ને એ મારાથી અજાણ નથી. તમે કામને વશ થઈ અને ઘણું મોટું મોટું પાપ કર્યું છે. અરે હે બ્રહ્મા, તમને આવું શોભે નહીં. ભૂલે ચૂકે પણ માતા, બેન, ભાઈ ની સ્ત્રીની જેમ તમારે કન્યાને સમજવી જોઈએ. તમે આવું કેમ કર્યું બ્રહ્મા? ખરેખર આવું તમારે ન કરવું જોઈતું હતું. શિવજીના વચનો સાંભળી બ્રહ્મા વગેરેને પરસેવો વળી ગયો અને પરસેવાના બિંદુમાંથી પિતૃઓની ઉત્પત્તિ થઈ છે. સૂતજી કે મહામુનિઓ, કુલ પિતૃઓ 64,000ની સંખ્યામાં બતાવેલા છે. દક્ષના શરીરમાંથી જે પરસેવાનું પાણી પડ્યું તેમાંથી સર્વગુણ સંપન્ન એક કન્યા ઉત્પન્ન થઈ છે. તેનું રતિ એવું નામ રાખવામાં આવ્યું છે. મુનિઓના જળથી સોમપા, આજ્યપા, કવ્યવાહ નામના અનેક પિતૃઓની ઉત્પત્તિ થઈ છે. આવા બાણથી સંધ્યા પણ ચલિત થઈ ગઈ.
બ્રહ્માજીને ક્રોધ આવી ગયો. બ્રહ્માજીએ કહ્યું કે હે દીકરા, તે બહુ અનર્થ કર્યો છે આજે, તે ન કરવાનું કર્યું છે. તને મેં જીવો સ્ત્રી પુરુષો માટે મેં તને 5 બાણ અને તને આ વરદાન આપ્યું હતું મોહ પમાડવાનું, અને તે અમારી ઉપર જ એનો ઉપયોગ કર્યો. જ્યાં હું તને શાપ આપું છું કે શિવજીના ત્રીજા નેત્રના અગ્નિથી તું બળીને ભસ્મ થઈ જઈશ. વાલા શ્રોતાજનો, ક્યારેય વડીલ માતા પિતાની આંતરડી દુભાવવી નહીં હોય, નહીં તો માતા પિતા કંઈ મોઢેથી બોલે નહીં, પરંતુ એનું હૃદય બોલી જાય છે. જે ન બોલવાનું હોય એ હૃદય બોલી જાય છે અને એ વજ્ર સમાન થઈ જાય છે. કષ્ટ ભોગવવા પડે છે. માટે હંમેશા માતા પિતાનો આશીર્વાદ લેવા માટે પ્રયત્ન કરવો. તેમને ક્યારેય દુઃખ ન થાય, દુઃખ ન લાગે એવું વર્તન વર્તવું. કામદેવને મનની અંદર પશ્ચાતાપ થવા લાગ્યો છે. તરત એણે પોતાના બાણોને પાછા ખેંચી લીધા છે. હું તો પરીક્ષા કરવા માટે પિતાજી મેં આવું કર્યું હતું, મને માફ કરી દો, મને મારી ભૂલ થઈ ગઈ છે. કામદેવ દુઃખી થયા છે. તેમનું દુઃખ દૂર કરવા બ્રહ્માજીએ દક્ષની કન્યા રતિની સાથે તેમના લગ્ન કરાવી આપ્યા છે. આથી કામદેવ પ્રસન્ન થયા. આ બાજુ શૌનકાદિ મુનિઓ કહેવા લાગ્યા, મહારાજ, સંધ્યાનું ચરિત્ર અમારે સાંભળવું છે. તેમના લગ્ન કોની સાથે થયા હતા? સૂતજી કહેવા લાગ્યા કે હે મહામુનિઓ, પિતા અને ભાઈઓને પોતાના શરીરને જોઈ જે વિકાર ઉત્પન્ન થયો તેથી સંધ્યાને ઘણું દુઃખ થયું. હવે મારે આ શરીર બાળી દેવું જોઈએ. ખરેખર મને ધિક્કાર છે કે મારા શરીર મને જોઈ અને મારા પિતાને અને મારા ભાઈઓને વિકાર ઉત્પન્ન થયો. ખરેખર આ શરીર હવે મારે જોઈતું નથી, હું બાળી નાખું, હું આ શરીરનો ત્યાગ કરી દઈશ, હું બીજો જન્મ ધારણ કરીશ. એવો નિશ્ચય કરી ચંદ્રભાગા નામની નદીને કિનારે તપ કરવા માટે નીકળી ગયા છે. સંધ્યા બ્રહ્માએ બોધ આપ્યો કે વશિષ્ઠને કે વશિષ્ઠ મહારાજને કહ્યું કે તમે સંધ્યા પાસે જાઓ, હાલ હમણાં બહુ દુઃખિત છે, તેને તપનું એ કંઈ તપનું કંઈ વિધિ જાણતી નથી, તમે જઈ અને એને તપનો વિધિ બતાવો, તમારું રૂપ બદલીને જોજો હો. નદીને કિનારે વશિષ્ઠજી આવ્યા છે રૂપ બદલીને. તેમણે સંધ્યાને જોઈ તેમણે કહેવા માંડ્યું કે આપ કોની દીકરી છો, વળી અહીં શા માટે આવ્યા છો આ જંગલમાં? સંધ્યાએ બ્રાહ્મણને જોઈ જવાબ આપ્યો, મહારાજ, આપના દર્શનથી મારું કાર્ય સિદ્ધ થઈ ગયું એવું મને લાગે છે. બ્રહ્માની કન્યા સંધ્યા મારું નામ છે. હું તપ કરવા માટે આ જંગલની અંદર આવી છું. વશિષ્ઠે જણાવ્યું, દેવી, આપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો, શિવજીનું ધ્યાન કરજો, બને એટલું મૌન ધારણ કરજો, જાપ કરજો. શિવજી બહુ ભોળા છે, જલ્દીથી પ્રસન્ન થવાવાળા છે. તપનો મહિમા બતાવી અને બ્રાહ્મણ સ્વરૂપે જે વશિષ્ઠજી આવ્યા હતા તે અદૃશ્ય થયા છે. સંધ્યાએ તપ કર્યું, શિવજી પ્રગટ થયા. સંધ્યાએ સ્તુતિ વંદના કરી. હર હર ભોળા શંભુ, શિવ જય જય ભોળા શંભુ, કૈલાસમાં વાસ તમારું, જય જય ભોળા શંભુ. હર હર ભોળા શંભુ, શિવ જય જય ભોળા શંભુ, કૈલાસમાં વાસ તમારું, જય જય ભોળા શંભુ. શિવ શક્તિમાં સર્વે સમાણું, ભોળો વ્યાપી અણુ પરમાણુ. શિવ શક્તિમાં સર્વે સમાણું, શિવ વ્યાપી અણુ પરમાણુ. ઓમ નમઃ શિવાય સર્વ મંત્રનો રાય, મંત્ર જપે સુખ થાય. હર હર ભોળા શંભુ, શિવ જય જય ભોળા શંભુ, કૈલાસમાં વાસ તમારું, જય જય ભોળા શંભુ. શિવજી મહારાજ સ્તુતિથી પ્રસન્ન થયા.
મહારાજ, આપ મને જો વરદાન માટે પ્રસન્ન થયા, પ્રગટ થયા હોવ તો હું વરદાન એ જ માગું છું કે તપથી શુદ્ધ થઈ હોવ તો તમે મને વરદાન આપો મહારાજ. કોઈ પ્રાણી જન્મતાની સાથે ક્યારેય કામને વશ ન થાય. મારી તેજસ્વીની બીજી કોઈ સ્ત્રી ન હોવી, મારી જેવી તેજસ્વી સ્ત્રી કોઈ હોય નહીં. જે મારા પતિ થવાના હોય ને તે મને મિત્ર સમાન થાય, અને જે મને પાપ દ્રષ્ટિએ જોશે તેનું બધું પુણ્ય બળીને ભસ્મ થઈ જશે. માટે વાલા મિત્રો, દર્શક મિત્રો, ત્રણ પ્રકારની સંધ્યા બતાવી છે. એક બ્રહ્મ મુહૂર્તની સંધ્યા, બીજી સૂર્ય ઉગીને પછીની સંધ્યા, મધ્યાહન સંધ્યા અને સાયં સંધ્યા. આ ત્રણ સમયે બને તો ભગવાનનું ભજન કરવું, ભગવાનનું સ્મરણ કરવું, સત્યનું ધ્યાન કરવું, ચિંતન કરવું, એની સંધ્યા કહેવામાં આવે છે. અને એ સમયે કરેલું પુણ્ય ભગવાનના ચોપડે લખાઈ જાય છે. પણ ક્યારેય ભૂલથી પણ એ સમયે પાપ ન થાય એનું ધ્યાન રાખવું. શિવજી કહેવા લાગ્યા, જા, મેં તને વરદાન આપી દીધું, તથાસ્તુ. દેવી, શરીરની ત્રીજી અવસ્થા યુવાન, તે સમયે જ જીવ કામને આધીન થશે. બીજી વાત એ કે મેધાતિથિ ઋષિ 12 વર્ષથી યજ્ઞ કરે છે, તેના અગ્નિમાં જઈ અને તમે આ શરીરનો ત્યાગ કરી દો તો મેધાતિથિની પુત્રી થઈશ. એમાંથી તું કન્યા સ્વરૂપે ફરી પાછો તારો જન્મ થશે. પતિને મેળવવો, તેનું સ્મરણ કરી અને તું દેહનો ત્યાગ કરીશ, એ પતિ તને બીજા જન્મમાં પ્રાપ્ત થશે. ત્રેતાયુગમાં દક્ષને ત્યાં પુત્રી થઈ અને તું અવતરીશ. 4 યુગ પસાર થતા સતયુગના સમયે બીજી 26 બહેનોની સાથે તમે અવતરશો. સંધ્યા મેધાતિથિ ઋષિના આશ્રમે આવ્યા છે. કોઈ ન જોવે ને એમ તેમણે યજ્ઞકુંડની અંદર પતિદેવનું સ્મરણ, જેવું પતિ મેળવવો છે એવા પતિનું સ્મરણ કરી અને તેમણે યજ્ઞકુંડની અંદર પોતાનું શરીર હોમી દીધું છે.
અને બીજા શરીર સૂર્યના જે એ શરીર હતું ને એ એનું જે તેજ હતું એ સૂર્યના મંડળમાં જઈ અને પ્રવેશી ગયું છે. સૂર્યે તે શરીરના બે ભાગમાં વહેંચી દીધું. એક પ્રાતઃ સંધ્યા અને બીજી સાયંકાળની સંધ્યા બની ગઈ. આ બાજુ યજ્ઞના ફળ સ્વરૂપ મેધાતિથિને કન્યા મળી, જેનું દીકરીની જેમ તે લાલન પાલન કરવા લાગ્યા છે. જ્યારે તે 5 વર્ષની થઈ ત્યારે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આશ્રમની અંદર આવ્યા છે. ઋષિની દીકરી જેનું અરુંધતી એવું નામ રાખવામાં આવ્યું છે, જેમના લગ્ન વશિષ્ઠજીની સાથે કરાવી દીધા. હે મહામુનિઓ, જે ભક્તો આ સંધ્યાના ચરિત્રને સાંભળશે ને તે અનેક પાપોમાંથી મુક્ત થઈ જશે. તેના સર્વ મનોરથ ભોળાનાથ પૂર્ણ કરશે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. હરિરસ પીવા, શિવની ગંગાનો રસ પીવા, સ્નાન કરવા આવે તેને સાથે લેતા આવજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. હે ભોળાનાથ, દરેક જીવોનું આપ કલ્યાણ કરજો. આપ એવી કૃપા વર્ષાવો કે સર્વત્ર શાંતિ બની રહે.